મોટા વરાછામાં લાખોના દાગીનાની થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, ક્રાઇમ બ્રાન્ચે સિકલકર ગેંગના બે આરોપીને ઝડપ્યા. મોટા વરાછામાં સિનિયર પત્રકારને ત્યાં થયેલી લાખોના દાગીનાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચે આ ચોરીમાં સંડોવાયેલા સિકલકર ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ ચોરી કરેલા દાગીના પોતાના ઘર નજીક ખાડો ખોદીને સંતાડ્યા હતા. રાત્રિ દરમિયાન આરોપીઓએ ઘરના તાળા તોડીને દાગીનાની ચોરી કરી હતી. પોલીસે અમરોલી સાયણ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ બાબરી અને શંકરસિંહ બાબરીને ઝડપી પાડ્યા છે. પોલીસે ચોરી કરેલા સોનાના દાગીના સહિત કુલ રૂ. આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એપ્રિલ મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ઘરફોડનો ગુનો નોંધાયેલો, જેમાં આઠ લાખ છપ્પન હજારની મત્તાનો મુદ્દામાલ છે એ ચોરીમાં કરેલો. જે બાબતેની તપાસ ચાલુ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફૂટેજ અને અન્ય વિગતોના આધારે જે બંને આરોપી છે એને શોધી કાઢવામાં આવેલા છે અને બંને આરોપીને અટક કરી અને આઠ લાખ છપ્પન હજારની મુદ્દા જે મુદ્દામાલ ગયો હતો એ એમની પાસેથી જવામાં લેવામાં આવેલું છે. બંને આરોપી છે એ સિકલીગર છે અને હાલમાં એમની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
તો જે આરોપી પકડાય છે એના ઐતિહાસિક ગુનાઓ?
અત્યારે તો રેકર્ડ મારી પાસે ઉપલબ્ધ નથી, પણ એ ચેક કરતા ખબર પડશે.